એમ કે નક્કી કર્યું કે આજે સાંજે કોઈને ખબર ના પડે એમ હોસ્ટેલમાં આ રૂમ રૂમ કઈ છે તો રૂમ છે રૂમ છે ભાઈ રૂમ છે માઇનસ ઝીરો પોઈન્ટ વન નંબરની રૂમ ની અંદર ભેગા થવાનું છે. મમરા મારા તરફથી, સેવ આના તરફથી, ચટણી આના તરફથી, કાગળ આના તરફથી, બરાબર, ચમચી આના તરફથી અને છેલ્લે ફેંકવાનું આને, બરાબર. ઓકે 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 તો આ બધા ગ્રુપમાં તો રેગ્યુલર રીતે નાસ્તો તો થતો જ તો, પરંતુ સંખ્યા વધતી ગઈ, ગ્રુપ મોટું થઈ ગયું. નક્કી કરવામાં આવ્યું કે આજે સાંજે જયારે બધા સુઈ જાય ત્યારે આપણે ફરીથી ભેળ બનાવવાની થાય છે. ભેળ બનાવવાનો વાત થઈ ગઈ, વાત બધી ફાઇનલ હતી, પણ એમાંથી એમાંથી એ ભાઈ ભાઈ એક બોલો કે મને મમરાની ભેળ ભાવતી નથી, મને મમરાની ભેળ ભાવતી નથી. ત્યારે શું થાય કે એક જોડું લીધું હોય ને ચંપલ હરખાઈનું, ઉલાળી ઉલાળીને મારે કે ભાઈ સાહેબ, એક તો આ ગરીબની દુનિયામાં મમરા સિવાય બીજું કઈ છે નહીં. હે, હોસ્ટેલમાં રહેવું હોય તો મમરા ખાવા પડશે, મમરાની ભેળ ખાવી પડશે, વાત ફાઇનલ છે. હા કે ના? ભાઈ સાહેબ, હોસ્ટેલનો ગુણધર્મ છે મમરાની ભેળ ખાવી પડે. હા કે ના? ખાવી જ પડે, એનો કોઈ બીજો તોડ જ નથી. જેને મમરાની ભેળ નહીં ભાવે એ હોસ્ટેલનો વિદ્યાર્થી ન કહેવાય, સાચો હોસ્ટેલનો વિદ્યાર્થી ના કહેવાય, ના કહેવાય અને ના કહેવાય. કેટલા એગ્રી કરે છે? સાચું બોલો. એક કે મંચુરિયન બનાવીએ, ક્યાંથી ચૂલો લાવો? હે, ક્યાંથી તવો લાવો? ક્યાંથી ચૂલો લાવો? ક્યાંથી કોબી ભેગી કરવી? તો મતલબ કે માણસો વધ્યા, સમસ્યા વધી. ક્યાં બાત હે સર, ક્યાં બાત હે. માણસો વધ્યા, સમસ્યા વધી, સમજે ને? એક કે મંચુરિયન બનાવો. ભાઈ સાહેબ, વીસ જણાનું જમણવાર નથી કરવાનું. એક તો ગરીબની દુનિયામાં કાગળમાં ખાતા હોય, ડીસી ના હોય, અનુભવ પૂરેપૂરો, કેટલાય વર્ષ હોસ્ટેલમાં રહ્યા. ખાય મારી તો ખાય ખાય, એમાં કઈ ન હોય. બધા ભેગા થઈને ભેળ તો પછી બને, પેલા માર ખાય. એક તો મમરા કોકના લીધા હોય અને જેના મમરા હોય એ ભાઈ સૂતો હોય, બરાબર, એ ઘરેથી બરોબર આવ્યો હોય, એના મમરાના ડબ્બા એના મમ્મીએ મસ્ત મજાનો ચેવડો બનાવીને આપ્યો, જા બેટા જા, તું અભ્યાસની સાથે મમરા ખાજે. એને ક્યાં ખબર છે કે એના ભાઈ સાહેબ રિયલ દુશ્મનો તો ન કહેવાય, રિયલ એવા ભાઈબંધો કે જે મમરાનો ડબ્બો તો ત્યાં રહેશે, એ બહુ ભાગ્યશાળી કહેવાય, ડબ્બો તો પાછો મૂકે છે. મમરા બીજાના, સેવ બીજાની, પ્લાનિંગ આપણું, છતાં ઓલો એમ કે મારે ભેળ નથી ખાવી.
આવી જાઓ. આણ્વિકતા એક, આણ્વિકતા બે, આણ્વિકતા બે, આણ્વિકતા ત્રણ, આણ્વિકતા ત્રણ, આણ્વિકતા ત્રણ. ફરીથી ફરીથી ફરીથી. આણ્વિકતા એક કેમ? કારણ કે એકલો એક છે. આણ્વિકતા બે કેમ? કારણ કે આ બે છે. આણ્વિકતા બે કેમ? એ બે છે, એ એ વત્તા એ બે છે. આણ્વિકતા ત્રણ કેમ? એ બી અને સી છે. આણ્વિકતા ત્રણ કેમ? બે એ અને એક બી છે. ઓકે ઓકે સર, ખબર પડી ગઈ. મતલબ કે હવે જો હું આનાથી ઉપરની આણ્વિકતામાં જઈશ, બરોબર, તો સમસ્યા આવવાનું ચાલુ થઈ જશે. જો કૌશિકે દારૂ લાવો, આ જ ઈચ્છો છો તમે. તમારી માટે હું ગોતી લાવું અને તમે મને જેલ ભેગા કરો. હે, બસ નથી તમે જોવાતું કે હું એ શાંતિથી જીવી શકું છું, ખુશીથી જીવી શકું છું, મારા પરિવાર સાથે ખુશીથી રહી શકું છું, લેક્ચર લઈ શકું છું. બસ નથી જોવાતું તમારથી કૌશિકભાઈ? થયું ઓલું કે ને, તમારી પથારી કોણ ફેરવે? જાણીતા હોય ને એ જ પથારી ફેરવે. કેમ? એને જ ખબર હોય તમારી પથારી તમે ક્યાં પાથરો છો અને ક્યાં પાથરીને સુવો છો. ત્યાંથી લઈને બીજે પાથરી દે. હે, ચલો આવી જાઓ. તો પ્રાથમિક પ્રક્રિયામાં ભાગ લેતા